ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં એક હૃદયદ્રાવક અને સંવેદનશીલ ઘટના સામે આવી છે, જ્યાં દુષ્કર્મનો આક્ષેપ કરાયેલી દસ વર્ષીય બાળકીનું સારવાર દરમિયાન વડોદરા ખાતે કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર જગાવી છે. બાળકીના પરિવારજનોએ નરેશ વસાવા નામના એક યુવક પર ગંભીર આક્ષેપ કર્યો છે કે તેણે બાળકીને ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પરિવારના આક્ષેપોના આધારે નેત્રંગ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને યુવક વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. જોકે આ ગંભીર આક્ષેપો અને પોલીસની પ્રાથમિક તપાસના તારણો વચ્ચે મોટો વિરોધાભાસ ઊભો થયો છે, જેના કારણે અનેક સવાલો સર્જાયા છે. નેત્રંગ પોલીસના નિવેદન મુજબ, બાળકીના મેડિકલ ચેકઅપ દરમિયાન તેના શરીર પર દુષ્કર્મ દર્શાવતા કોઈ ઈજાના નિશાન મળ્યા નથી. પોલીસની પ્રાથમિક રિપોર્ટમાં બાળકીનું મૃત્યુ કોઈ બીમારીના કારણે થયું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરિણામે પોલીસે સ્પષ્ટ કર્યું છે કે બાળકીના મોતનું સાચું અને ચોક્કસ કારણ જાણવા માટે હવે તમામની નજર પોસ્ટમોર્ટમ રિપોર્ટ પર ટકેલી છે, જે આવ્યા બાદ જ સમગ્ર મામલો સ્પષ્ટ થશે. બાળકીના દુઃખી પરિવારે સમગ્ર મામલે ચોક્કસ અને નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે, જેથી સત્ય બહાર આવી શકે. હાલમાં આ સમગ્ર ઘટનાએ નેત્રંગ પંથકમાં ભારે ઉત્તેજના સર્જી છે અને લોકો પોલીસ તપાસના અંતિમ તારણોની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
થાય છે અને શું ઘટના એમની સાથે બની હતી?
આ દીકરી મારે દીકરાની દીકરી છે, એટલે મારી પોતરી કહેવાય એ. અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાઠીપાડા, નેત્રંગ નજીક કાઠીપાડા કન્યા છાત્રાલય છે, એમાં ભણવા મૂકેલું. અને એ અમારો ગામનો નરેશ પરબાત કરીને છોકરો હતો, ત્યાં એમની બેનને મૂકવા ગયો તો મેડમે કીધું કે તમારો ગામનો છોકરો આવેલો છે, એમને એમની સાથે બેહાડી દો એમ કરીને એમની મમ્મી પર ફોન કર્યો તો સારું બેસાડી આપો, ગામનો છોકરો છે લઈ જશે. પછી અધવચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનું ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને. જ્યારે કુકર્મ નાની બાળકી સાથે, સાડા અગિયાર વર્ષની બાળકી સાથે ઓગણીસ વીસ વર્ષનો જો પુરુષ કુકર્મ કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય? તો પછી એ છોકરાએ એવો જવાબ આપ્યો કે કોઈને કહેતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશ ને ફેંકી દઈશ. આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધો કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ. પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા, એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે ત્રણ દિવસથી તું નાહી નથી, આજે તને નવડાવી દે. એના કાકી નવાણિયામાં લઈ ગઈ, નવડાવ્યું એટલે નવડા માટે લઈ ગઈ અને કપડાં ઉતારે જોયું એટલે સુંદર કાયાની જગા બધી સોજી ગયેલી હતી. સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે? તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પુથી મારી નાખવાની ધમકી આપેલી છે. ના ના કોઈને નહીં કે, મને સાની માની તું કે અને હું કોઈને નહીં કે. મેં આ પછી છોકરીએ જ પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું. તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોડેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં એકસો આઠ કરી અને સાંજના બપોરના બે વાગે કરી અને ત્રણ વાગ્યાના ટાઈમે મેં એકસો આઠ કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી. એ તો ત્યાં સારવાર ના મળી, તો મેં એ લોકોને દવાખાનામાં મૂકી અને રાતના ઘેર બે વાગે પહોંચ્યો રાતના. અને ના, ત્યાં નેત્રંગમાં શિવ.
એટલે અહીંયા તમે સયાજી હોસ્પિટલમાં લાયા? ના ના, નેત્રંગથી પછી સયાજી હોસ્પિટલ તમે લાવ્યા તો શું પછી થયું?
હા હા,
ડૉક્ટરે શું જવાબ આપ્યો?
ના, અમે ત્યાંથી પછી રાજપીપળા આવ્યા હતા.
હા.
રાજપીપળા અમે લગભગ વીસ એકવીસ તારીખ સુધી રાજપીપળા રહ્યા.
હમ.
પછી ત્યાંથી પછી ત્યાંના ડૉક્ટરો કહે છે કે આ છોકરીને કોઈ બીજી બીમારી છે, તમે આગળ લઈ જાઓ. તો પછી અમે એ મેં કીધું આગળ લઈ જાઓ તો કઈ લઈ જશું? તો બરોડા તમને રિપેર કરી આપું. મેં કહ્યું સારું, બરોડા કરી આપો. તો બરોડા પરમ દિવસે અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસ્કોર્ટ થઈ ગયો સર.
શું આરોપી સામે શું કાર્યવાહી થવી જોઈએ?
આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીને મૃત્યુદંડ જ હોવો જોઈએ અને આવો બીજ આ ઘટના સાંભળી મૃત્યુદંડની મૃત્યુદંડ આપી એવા જો હોય માણસો અને મૃત્યુદંડ થઈ જાય તો બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં. એવી રીતના આને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુદંડ તાત્કાલિક આપવો જોઈએ એવી મારી વિનંતી છે.
પોલીસે કે તમને સમાધાન કરવાનું કે દબાણ કર્યું હતું?
હા, પોલીસે અમને સમાધાન કરવા અને પોલીસ જમાદાર જે છે એ ત્રણ લાખ રૂપિયા સુધી મને આપવાના તૈયાર થયા. તો મેં એમ કીધું કે મારે ત્રણ લાખ રૂપિયા નથી જોઈતા, પણ મને ન્યાય જોઈએ છે. આ કારણે મને જ્યાં સુધી મને મારી છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું મારા છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું લઈ જઈશ. મારી પાસે ભલે પૈસો નથી પણ મારી પાસે ઈમાનદારી છે.
શું નામ?
મારું નામ બાબુભાઈ.
મૃત જાહેર કર્યા છે.
ને માથું દુખતું હતું છોકરીના, માથું દુખે ને કોઈને બી લેવા મોકલો જોઈએ એવું કીધું. મેં ભરૂચ કામ પર છું અને મેં આવીશ, પાંચ વાગ્યા આસપાસ આવીશ એવું કીધું. પછી તેટલી વારમાં પેલો પેલો નરેશ ગયો હતો એના બેનને મૂકવા, તો મારા છોકરીને જોઈને જીનલ તારે ઘરે આવું છે એવું કીધું. તો હા, મારા બી માથું દુખી, આજે ઘરે જવાની જ છે એવું કીધું. તો નરેશે મારા દિયર પર ફોન કર્યો હતો કે તમારી જીનલ, તમારી દીકરી ઘરે આવવાની કે એવું કીધું. તો મારા પર ફોન આવ્યો હતો કે આજે હા લઈને આવ આવે છે ને બેસાડી આવે આવવા દેશે કે તું એવું કીધું. તો મેં હા પાડી ને મેડમે બી હા પાડી, તો મેં બી રસ્તામાં આવીને તુવેરના ખેતર હતો તેમાં ઘુસાડીને લઈ ગયો હતો. પછી છાતી પર હાથ મૂકીને જબર ચક્કર આવી ગઈ હતી. પછી છોકરીને એવો ધમકી આપતો હતો કે એને ફેંકી દઈશ એવું કીધું. પછી કપડાં પહેરીને પછી ઉપર બેસીને પછી પાછો એવો ધમકી આપતો હતો, હિન્દીમાં તને બોલાવીને તને મારી કીધું કે બાકી પેલો છોકરો મને મૂકવા આવ્યો હતો એ મને મારા જોડે જબરજસ્તી આવું કર્યું. હા, તારા જોડે સાચું એવું જબરજસ્તી કર્યું એવું જઈને બધું જવાબ આપ્યા હતા કે
અચ્છા, પછી પછી દવાખાનામાં કેમ દાખલ કર્યા એમને?
દવાખાને.
શું નામ છે આરોપીનું?
નરેશ.
અટક?
વસાવા.
તમારા ગામનું જ છે?
ગામનું.
ભરૂચના?
વસ ના, રૂપઘાટના.
બસ ઉભા રહેજો.